પણ હવે હાકેડ છે, હાકેડ નથી, બજાર પોળી છે, હવારે આવીને માપજો. આ તો તમે એટલા બધા આવ્યા છો, લાગણી એટલે એવું લાગે છે. ખેર, મૂળ વાત ઉપર આવી જાઉં. આ પ્રોગ્રામો, આ કથા, ભાગવત કથા, અમારા મહાત્મા ઈશ્વરદાસજી એમ કહે છે, બેનો તમને ધન્યવાદ એટલે આપું છું કે ભાગવત કથા છે ને એ કોઈ કરે અને પિતૃઓનો ઉદ્ધાર થઈ જાય ને એ તો છે જ, એ તો થાય જ. પણ વિદ્વાનો પાસેથી આપણે એવું સાંભળ્યું છે, પહેલી વાર કોઈ પણ પરિવાર, કોઈ બેનું કે કોઈ મંડળ પહેલી વાર ભેળા થઈને પહેલી વાત ઉચ્ચારે ને કે આપણે ભાગવત કથા કરવી છે, ત્યાં બોતેર પેઢીના પિતૃઓ હરગમાં રાહડા લેવા માંડે. એ તાકાત ભાગવતની છે ભલા માણસ, એ ભાગવત કથા છે. એમાં આ પ્રોગ્રામ છે. આ યુગમાં ખાસ એટલે જ જરૂરી છે. અત્યારે આપણે આપણા માઇન્ડ સેટ નથી. હમણાં એક એક આંકડો આવ્યો છે, કંઈક આપણને ટેન્શનમાં નાખે એવો કે અડધી દુનિયા પાગલ છે. આ હકીકત સાહેબ, અડધી પાગલ એટલે ડિપ્રેશનમાં છે. ઘરવાળી બોલે એ મજા ન આવે, દીકરો બોલે તો ગમે નહીં, બાપા બોલે તો ગમે નહીં, માં બોલે તો ગમે નહીં, વડકા જ નાખે, ડિપ્રેશનમાં જ છે હાવ. ઈ નો થાય એના માટેના આ પ્રોગ્રામ છે. બીજી વાત તમને કહી દઉં, ખબર હશે, ન્યૂઝમાં આવી ગયો, ન હોય તો હું કહી દઉં, મુંબઈમાં ક્લાસ શરૂ થયા છે, તમને માયનામ ન આવે એવા કેવા ખબર, રોવાના હકીકતમાં. અને એમાંય વારો લખાવવો પડે, તો વેઇટિંગમાં વારો આવે, બે કલાક જવાનું અને રાયડું નાખવાની, રોવાનું, આહુડા ધારું નો, મોઢામાં લાળું પડતી હોય, નાકમાંથી હળેરાટી બોલતી હોય, અને બોકા દેવાના ગધેડા જેમ, હા, એટલે કે ડિપ્રેશન માંથી નીકળી જાય એવા ક્લાસ. તમે વિચાર તો કરો, અટાણે ગમે એના ધંધા હાલે. મહાવીર બાપુ હકીકતમાં એવા ક્લાસ શરૂ, શું કામ એ કે ડિપ્રેશન વયું જાય એકચ્યુઅલી. અરે મેં કીધું એની ક્યાં વાત કરો, ત્યાં ઠેઠ બબે કલાક આમાં પૈસા દઈને ભૂંડી રાયડું નાખવા જાવું, એની કરતા કોક દી અમારા હનુમાનજીના મંદિરે આવીને એકાદું આહુડું પાડી દેજો, જિંદગીમાં કોઈ દી રોવું નહીં પડે. ભલા માણસ શું વાત કરો છો? મારી માં ગાયત્રીના ચરણે આવીને, માતાજીના ચરણે, ભગવાન ભોળોનાથ, રામ કૃષ્ણ, એના માટે આ છે. આ હજાર ટળે મન મળે ગળે નિર્મળ થાવે દેહ, ભાગ હોય તો ભાગવત સાંભળીએ શ્રવણે. એવું આ સરસ મજાનું કાર્ય છે. અને એ કાર્યમાં ફરી ફરીને આ બધાનું સ્વાગત કરી અને દુહાસનથી શરૂઆત કરીને આપને મોજ આવે એવી બધી અમે અહીંથી વાતો કરશું. એટલા માટે તોય ધક માર ધડ મારી આપ તણા શિર ઓઠણા.
અને હેમાળાનો ગળે હાર ગળે હાર, પણ શેષનાગના માતાજીના પગે હાકલા, એ મારી શક્તિ સજે શણગાર. આહા, જય હો. પણ ગોપીપતિ ગોલોકપતિ ગોપીપતિ ગોલોકપતિ અન ગોપ ગોકુલાય નંદ, પણ જીવન જીવન જસોદાનંદ કે એ તને નમો રે કૃષ્ણ વ્રજ ચા, કૃષ્ણ વ્રજ ચા. આહા, જય હો. હવે હા, જય હો. હવે હા. મળી આકાશ પાતાળ તું ધરી અંબર નાગ સુર નર પાઈ નમે દિગપાળ દિગંબર કાઠી ડુંગર સાથી સયર તેન સમે. મળી આકાશ પાતાળ તું ધરી અંબર નાગ સુર નર પાઈ નમે દિગપાલ દિગંબર આઠ ડુંગર સાથી સાયર તેણ સમે. નવનાથ અને નર ચોસઠ નારી હાથ પસારી તેમ હરી રવરાય રવેચી જગ પ્રવેચી પકડ વેચી ઈશ્વરિયા.
હા હા મળી એક ખંડી મહી મંડી પાપ ખંડી અણકડી દૈતાન દંડી માન ચંડી ધૂમી ખંડી પર દલી કોપે કમંડી ધર ચહંડી આદિ ચંડી આકડે સોનલ સમાટ વ્યોમ બાટ ખપર ગાડ ખડખડે સોનલ સમાટા વ્યોમ બાટા ખપર ગાટા ખડ ખડે. હા હા હવે હા વાંધો નહીં, વૈયા આ બાજુ વૈયા. જય હો. એ હા ચલાળા જય હો. હા હા જય હો. હર ખમા મમા ગુગરુ ખમા ખમા મમા જાજર ઠમા ખમા મમા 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 મમા. ખમા મમા ભૂ ખમા ગત નિશંક ગાવે એ જગ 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 મગાટ થગ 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 થઈ થડ નો નમ બડ થગ નિનાદ લલિત નાટ લાવે. લત બત લત કૂતલીન પથ પથ પ્રિય સત પ્રવીણ કથ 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 શેષ દીન જુથ નવીન જાતે. એ હર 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 વેર વેર સદ સુર વેર વેર ફર ગડ ગડ ફેર ફેર નટવર નાથ. જય હો. હવે હા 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 જય હો. હવે હા હા હર્ષદભાઈ.
પણ થાથલ હુંદી ધીડલી અહીંયા થાથલ હુંદી ધીડલી અનવો તો બાળ રે કુંવારી બાઈ, કુંવારી બાઈ, પણ ચલાળા ચલાળા વીણ બીજી ચૂંદડી એ તમે ઓઢી નહીં મોઘિયા. જય હો, જય હો, જય હો. ઉઠી અમર में કસ કમર में तू સમર में ચારણી દૈતા ડમર में ખડગ કર में રણ નગર में ડારણી હોતે હમર में નહીં ગર में દેવ અમર में તડખડે. ઉઠી અમર में કસ કમર में ને તું ચમર में ચારણી હોતે અમર में નહીં કર में દેવ અમર में તડખડે. આવો ઘુઘુ મામા, આવો. સોનલ સમાટા કાટા ખબર ગાટા ખડખડે. અને થોડા દુહાસંદ, એકાદ પ્રસંગ, એકાદ બે ગીત આપના આગળ અમે બધાય આનંદ કરાવવા માટે આવ્યા છે. ત્યારે અહીંયા ભાગવતનો ખોળો છે. ભગવાન કૃષ્ણ કનૈયો જેનું કાયમના માટે ભજન કરે છે, કૃષ્ણ પોતે ઈ છે મહાદેવ ભોળિયો નાથ. નમો વાજ ભૂતાય થાનમ ભયાનમ જટામાહી ગંગા જલકે પ્રયાનમ ત્રિયમ નેત્ર જ્વાલા જલમ ચંદ ભાલમ વિષમ કંઠ માલા ગલે રૂંઢ માલમ. અને શિવ જેનું ભજન કરે છે એ કૃષ્ણ કનૈયો છે, એ ભગવાન કૃષ્ણ છે. તો આપણે આગળ બેઠેલા છેઠ મારો અવાજ જાય ત્યાં સુધી, આગળ પાછળ આઈ કોઈ ઘરમાં રૂમમાં બેઠા હોય પાછળ આ બાજુ જ્યાં મારો અવાજ જાય, સનાતનને માનતા હોય બધાએ બે મિનિટની, દોઢ મિનિટની, એક મિનિટની, ત્રીસ સેકન્ડ, અડધી મિનિટ માટે મારે શિવ તાંડવ ગાવ એટલી ઘડી બે હાથ ઊંચા કરીને મને તાલ આપવાનો છે. ચલાળાના ટીંબે અહીંયાથી મહાદેવ ભોળિયાનાથને આટલા બધા વતી તાળીના તાલ સાથે અડધી મિનિટની ધૂન થઈ જાય અને હું શિવ તાંડવ ગાઉં કેવી રીતે? હા હા.
જટાટવી ગલે જલમ પ્રવાહ પાવિતસ્થલે ગલે વલમ વ્યલંબિતમ ભુજંગ તુંગ માલિકમ. જય હો. ડમટમટમટમનિનાદવમ ડમર્વયમ ચકાર ચંડ તાંડવમ તનોતુ ન શિવ શિવમ. જય હો. જટાકટાહ સંભ્રમં ભ્રમં નિર્પનિર્જરી વિલોલવીચિવલ્લરી વિરાજમાન મૂર્ધન ધગ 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 લલાટ પટ પાવકે કિશોર ચંદ્રશેખર પ્રતિ પ્રતિક્ષણા મમ ધરા ધરેન્દ્ર નંદિની વિલાસ બંધુ બંધુર સુરદિગંત સંતતિ પ્રમોદ માન માન કૃપા કટાક્ષ ધોરણી નિરુદ્ધ દુર્ધરાપતિ વચી દિગંબરે મનો વિનોદ મે તુ વસ્તુની વિનોદ મે તુ વસ્તુની વિનોદ મે તુ વસ્તુની. ધન્યવાદ, આભાર, આભાર. આહા. આહા. પણ હોરઠી અમારી જગ જૂની, હોરઠી અમારી જગ જૂની નહીં, અમારો ગઢ જૂનો ગિરનાર, ગિરનાર, ગિરનાર. પણ હાવજડા આવા હાવજડા હે જળ પીએ એ અમારા નમણા નરને ના. આહા. જય હો. અને જેટલા.